કહી શકતા આજે આપણી ધર્મગુરુઓના મંદિરો તોડે તો હું આ લોકોની છઠ્ઠીને ઓળખું છું ભાજપવાળાની, સમજી લેજો.
નથી કહી શકતા.
1952થી વસાહત છે, તમારા બાપની તાકાત ન હોવી જોઈએ કે તમે અહીંયા તોડી શકો. આ તો કાયદાની વિરુદ્ધમાં છે કે કેટલા ભાજપના નેતાઓએ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું. જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે. જાહેરમાં કહું છું કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આ જ અધિકારીઓના બાપથી તાકાત હોય તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે, નહીં તો હું ચેલેન્જ આપું છું કે 27માં સરકાર બનશે, આ જ અધિકારીઓ જેણે તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવડાવવામાં આવશે. અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. મારે જાહેરમાં કહું છું, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે.
બરાબર, સાચી વાત.
તાકાત મતદાનની છે. તરીકે હું અહીંયા આવ્યો છું. એક વસ્તુ એ, બીજું કે આપણા જેટલા પણ માલધારી આગેવાનો છે, નેતાઓ છે કે ધર્મગુરુઓ છે, કે જેમને કહેવાથી આપણે હાલ્યા, સમજી લેજો તમે કે ધર્મગુરુઓના કહેવાથી આપણે ચાલ્યા કે અહીંયા મત આપવાનો છે ને આપણે આપ્યું. ધર્મગુરુ આજે ભાજપને નથી કહી શકતા.
નથી કહી શકતા. સાચું.
આજે આપણી ધર્મગુરુઓના મંદિરો તોડે તો આપણે પહોંચી જઈએ છીએ ને. સવાલ એ નથી, સવાલ એ છે કે આપણે સૌએ જાગવાની જરૂર છે. જ્યારે 2022ની ચૂંટણી હતી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે, અહીંયા જ કીધેલું, તમને ખબર હતું અંકિત. હું આ લોકોની છઠ્ઠીને ઓળખું છું ભાજપવાળાની, સમજી લેજો. અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારીનો દીકરો હોય, મારે ખંભાળિયામાં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા કે ભાઈ ભાજપને મત આપજો.
ચૂકેલા જ.
મેં તમે શું કરી આવ્યું છે મને સમજાવો. મતદાન આમાં આપણે લાવવું નથી, રાજકારણ લાવવું નથી, પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા હો,
ટોકન ભાડે લાખો ચોરસ મીટર, લાખો ચોરસ કિલોમીટરમાં આપી શકતા હો.
બરાબર. હું વિધાનસભામાં મુદ્દો ઉઠાવવાનો છું, ચિંતા ના કરો.
બરાબર.
મારું કહેવાનો મતલબ એ છે કે ઉદ્યોગપતિને તમે આપી શકો છો. રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે, તમે જે રૂપિયા ટોકન આપી શકો છો. 1952થી વસાહત છે, તમારા બાપની તાકાત ન હોવી જોઈએ કે તમે અહીંયા તોડી શકો. આ તો કાયદાની વિરુદ્ધમાં છે. આપણે એમ કહીએ કે 15 વર્ષ ભાડે મકાન રહીએ તો એ ખાલી કરવાનો નથી, અધિકાર નથી.
બરાબર છે.
આ તો કાયદા પ્રમાણે છે ને. તો ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે, કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે. હું તો એમ કહું છું આઈએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો છે.
બરાબર,
એની છઠ્ઠી યાદ કરાવી દેવાની છે કે તમે આ કરવા શું માંડો છો.
100%, 100%, સાચી વાત.
તમે રેકોર્ડ બતાવો ને. તમે એમ કહો છો કે 5 વર્ષ પહેલા આમ કર્યું અને બગીચો અને ગાર્ડન બનાવો. અલા ભાઈ, ગાર્ડન બનાવો તો બીજા 500 જગ્યાઓ નથી? તમે મકાન આપી નથી શકતા. પહેલા તમે એવું કીધું કે 2022 સુધી બધાને મકાન આપી દેશું. તમે આ મકાન છે એ તોડી દો છો, અને એટલા માટે તોડી દો છો કે માલધારી છે, ગરીબ છે, શ્રમિક છે, એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાહનું મકાન તોડો જોઈએ. અને એવો કયા, હું એમ કહું છું કે આજે કોર્પોરેશનની એક ડિટેલ કઢાવીશું આપણે કે કેટલા ભાજપના નેતાઓએ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું. જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે.
બરાબર.
તમે કાયદો લો છો ને, હાલો કાયદો લો. અને આ 1952નો છે, આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ. મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ, ઠીક છે, કાયદા પ્રમાણે થાય. ભાજપનો એક પણ નેતા સોગંદ ના મૂકે કે જિંદગીમાં એને ખોટું નથી કર્યું.
હા, બરાબર
ભાજપનો એક પણ નેતા એવું કહે કે અમે દબાણ નથી કર્યા, આપણે 500 દબાણો કાઢીશું, મંત્રીઓના દબાણો છે મારી પાસે, લિસ્ટ છે.
બરાબર બરાબર.
તો જાઓ અને કમિશનરને કહીશ, કમિશનરને એવું કહેશું આપણે, એવું હશે તો હું આવીશ કે તારામાં ત્રેવડો તો હાલ, હું તને દેખાડું ભાજપના નેતાનું, અને તોડ બતાવો ચાલ. કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો? બીજું મારા ધર્મગુરુઓને આપણાને કેવું છે કે આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ચાહે નહીં, તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને, તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડશે, આ તમારી ફરજ છે. અને તમે જો ભાજપને ન કહી શકતા તો આજે જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ છીએ, પછી અમે બેઠા છીએ ને
સાહેબ, તમારી વાતને હું એક સમર્થનમાં એક બીજું કહેવા માંગુ છું. ધર્મગુરુઓને હું એ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ, તમે છો ને અમે છીએ, આપણે બધા તૈયાર. પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમોને રાખે છે, આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ. એટલે આ છબી ખરડાય છે, એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેપ્ટ કરવું પડશે. અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા, અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ? કેમ કે બે બાજુના છે, બતાવવાના અને ચાવવાના સાહેબ. કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમોને વિધર્મોને અહીં રાખે છે, તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ.
કર્યું શું?
દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના, એ લગભગ વિધર્મીઓના વેવાઈ છે સાહેબ, લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે, બરાબર છે. તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે
માલધારી ગુજરાતમાં કેટલો વસે છે આપણો? બહુ મોટો સમાજ, બરાબર છે.
મોટો સમાજ
ચારણ, બળવાડ, રબારી, આહિર, આ બહુ મોટો સમાજ છે, ગઢવી, બરોબર. હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમોને ભાડે આપતા, એટલે એમ કરી અને બીજા લોકોને, એટલે હું એમ કહું છું કે આજે અમારા ઉપર પડી સહાનુભૂતિ પડે.
સહાનુભૂતિ મેળવવા માટે, બીજા લોકોની સહાનુભૂતિ મેળવવા માટે સાહેબ.
એટલે આ આજે પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજ વિત્સે ધીરો ખમ બાપલિયા.
તું જ ધીરો રે બાપુલિયા.
જ્યારે મારા ઉપર છેડતીને દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે હવે જાગો, અને ત્યારે બધા માલધારીઓ ઉતરી. મારા માટે નથી, કાંઈ ફેર નથી પડતો, આજે તમને ફેર નહીં પડે સમજી લેજો, પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે. આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું. આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી, અમને વાંધો નથી.
બરાબર બરાબર.
ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી, આપણે સહન કરી લેશું જેટલું આવશે. 3 વર્ષ છે ને, જાહેરમાં કહું છું કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હોય તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, લે માર નથી જોતો.
બરાબર બરાબર
હું અહીંયા આવીશ પણ નહીં, બીજી વાર મત માંગવાય નહીં આવું. ચારણનો દીકરો તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે, નહીં તો હું ચેલેન્જ આપું છું કે 27માં સરકાર બનશે. આ જ અધિકારીઓ જેણે તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવડાવવામાં આવશે. અને તમે જસ લેવાની તમારી અત્યારે આપણી પાસે સત્તા નથી, આપણે જોતુંય નથી.
બરાબર
જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું. મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે, હું જાહેરમાં મુખ્યમંત્રીનું ઈસુદાન ગઢવી સન્માન કરશે.
બરાબર.
રાજનીતિ નથી કરવી ભાઈ. તમારામાં એક 1952થી છે યાર, તમે કઈ રીતે તોડી શકો? આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું, એનો જવાબ માંગીશું. સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે. કાયદાકીય લડવું પડશે, એક સામાજિક રીતે લડવું પડશે અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે. આ ત્રણે ત્રણ લઈ રાજકીય પરિપ્રેક્ષમાં એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના કે આપના નેતા છે એને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ, બરાબર છે? આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને, એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને, તમે સમાજને વહીવટ કરી લેશો. જેટલા પણ નેતાઓ છે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના, એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે, સમાજ જોડે છે કે દલાલી કરવી છે. અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા, જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો, હું દિલ્હી હતો, મારી પાસે ઘણી વખત આવી ગયા હતા, બરાબર છે?
હા, અમને મેસેજ મળ્યા હતા.
મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ વાળા એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે.
સાચી વાત.
એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણે દરેક અંબાસા ધામ બધામાંથી કાઢશે.
માં અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું.
બરાબર, સાચી વાત.
અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે. એટલે એ અત્યાર સુધી તમને ને મને મામું રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનું પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવો આખા ગુજરાતમાંથી. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા, કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય, તમામ માલધારી, બરાબર, સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે છે, સરકાર સાથે. એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું 100 મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાન.
આજે અહીંયા ઓઢવમાં 1952થી રહેતા માલધારીઓ અને ગરીબ લોકોના ઉપર નમાલાનું બુલડોઝર ચાલ્યું છે. આજે નમાલી સરકાર ગરીબો ઉપર બુલડોઝર ચલાવી શકે છે. ભાજપના મોટા નેતાઓએ જે કબજો કર્યો છે એના ઉપર નથી ચાલતા બુલડોઝર, કમલમો ઉપર નથી ચાલતા ગેરકાયદેસર. કેટલા ઉદ્યોગપતિઓ જમીનો પચાવી પાડી છે એના ઉપર બુલડોઝર નથી ચાલતા. 5 કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની ખાઈ ગયા છે એના ઉપર બુલડોઝર નથી ચાલતા. નમાલાઓનું બુલડોઝર એ ગરીબો ઉપર ચાલે છે. આજે જયારે હું આવ્યો 1952થી અહીંયા રહી રહ્યા છે, મુંબઈ રાજ્ય વખતથી રહી રહ્યા છે. ખરેખર તો એને કાયદેસર દસ્તાવેજ બનવા જોઈતા હતા. કોર્ટમાં પણ આ મેટર ગઈ, કોર્ટે પણ એવું કોઈક વસાહત અને કોર્પોરેશન ભેગા મળીને કરે ત્યારે એક દિવસની નોટિસમાં કોઈકના કહેવાથી, કોઈ મુખ્યમંત્રી મંત્રીના કહેવાથી, મેં સાંભળ્યું છે, ખબર નથી, એના કહેવાથી રાતોરાત અહીંયા તોડી દેવામાં આવે એક દિવસમાં મકાનો. એટલી શું ઉતાવળ થઈ પડી? ગેરકાયદેસર રીતે સરકારે કૃત્ય કર્યું છે, કોર્પોરેશને કર્યું છે, એમની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. બીજું મારે મુખ્યમંત્રીને એવું કહેવું છે કે તમારામાં જો તાકાત હોય તો આવો આપણે ઉદ્યોગપતિઓ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એના ઉપર બુલડોઝર ચલાવીએ. આવો આપણે જે લોકો કમલમોને ખોટા તમારા ભાજપના નેતાઓએ કબજા કર્યા છે એના ઉપર ચલાવીએ. એવું તમે નહીં કરી શકો. ત્રીજું કે અહીંયા કોઈ એવો રોડ કે એમાં છે જ નહીં, અહીંયા તો રૂટીન છે. તમારે ખરેખર તો ગરીબોને મકાન આપવાના હોય સરકારે, સરકાર માય બાપ છે, સરકારે આપવાના હોય, લેવાના ન હોય, ઝૂંટવાના ન હોય. આજે બોર્ડની એક્ઝામ આવી રહી છે અને બાળકો ક્યાં ભણશે? અત્યારે ઝૂંપડામાં ઝૂંપડો નથી રહેવા દીધો. હવે બાળકોની શિક્ષણનું શું થઈ શકે? કોઈની વેદના તો સાંભળો. કોઈનું ઘરનું ઘર બનાવવાનું સપનું હોય, તમે ઘરનું ઘર તોડી રહ્યા છો. આ દાદાના બુલડોઝર નથી, આ નમાલાઓના બુલડોઝર છે. અને ચોથી વસ્તુ મારે માલધારી સમાજને કેવી છે, આખા ગુજરાતને કેવી છે કે આજ અમારા ઉપર પડી છે, કાલ તમારા ઉપર પડશે. આ ભાજપ છે, ઉદ્યોગપતિઓની છે. જો એ ભાજપના દીકરાની એ જો ચાલતા ન હોય અને એના જો દીકરીઓની સરઘસો કાઢતા હોય તો એ તમારા કોઈના નહીં બને, એ ઉદ્યોગપતિઓની છે. એક થાય અને તમામ માલધારી સમાજ આના માટે અવાજ ઉઠાવે એવી મારી વિનંતી છે. સાથે સાથે ધર્મગુરુઓને વિનંતી છે કે તમારા કહેવાથી ભાજપને મત પડતા હતા, મત આપતા હતા. આજે તમે ભાજપ ઉપર પ્રેશર કરો કે ખોટી રીતે તમે અહીંયા મકાન તોડ્યા છે, એ મકાનોને કાયદેસર ફરીથી બનાવડાવવામાં આવે અને ફરીથી ન તૂટે એવી ખાતરી ભાજપ સરકાર આપે એવી અમે માંગ કરી છે. નહીં તો હું એક ચેલેન્જ આપું છું ભૂપેન્દ્ર પટેલને, તમારે જસ કાઢવું હોય તો ફરીથી મકાન અહીંયા બનાવડાવી અને તમે મકાન બનાવડાવો, હું તમારું સન્માન કરીશ, માલધારી આગેવાનો તમારું સન્માન કરશે, માલધારી ધર્મગુરુઓ સન્માન કરશે. નહીં તો હું માલધારી દીકરા તરીકે કહીશ કે 27માં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, અહીંયા ફરીથી મકાન બનાવડાવીશું. એટલે કોઈ ઉદ્યોગપતિ કે કોઈ મંત્રીએ અહીંયા જમીનો પચાવી પાડવા અને કરોડો રૂપિયા કમાઈ લેવા માટે જો આ મકાનો પાડવાની કોશિશ કરી હોય તો ચેતી જજો, અહીંયા ફરીથી તમારા પડશે. એટલે આ એક બહુ દુઃખદ પીડાદાયક છે અને કેટલાય ઘરોમાં અત્યારે રુદન ચાલી રહ્યું છે.